વર્ષોથી વરસાદના સમયે ઉંડેરા નવીનગરીમાં પાણી ભરાવાની સ્થિતિથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરા શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ ઉંડેરા બાજવામાં પાણી પાણીની સ્થિતિ. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં તથા નવમાં આવેલ ઉંડેરા નવીનગરીમાં પાણી ભરાઈ ગયા છે. વર્ષોથી વરસાદના સમયે નવીનગરીમાં પાણી ભરાવાની સ્થિતિથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક કાઉન્સિલર તેમજ ધારાસભ્યને રજૂઆત કરવા છતાં સ્થિતિ યથાવત જોવા મળી છે. ઉંડેરા તળાવમાં જીએસએફસી તેમજ અન્ય કંપનીઓનું પાણી છોડતા તળાવનું પાણી નવીનગરીમાં આવે છે તેમ સ્થાનિકોનું કહેવું છે. અમારા સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ આજ દિન સુધી આવ્યો નથી તેમ સ્થાનિકોનો તંત્ર પર આક્ષેપ છે.
મારું નામ રવિરાજ સોલંકી છે. મારું ઉંડેરા નવીનગરી વિસ્તાર છે.
અને કયા કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે?
વરસાદમાં દર વર્ષે પૂરની સ્થિતિ સર્જાતી જ રહે છે, કોઈ નિકાલ આવતો નથી.
કયા વખત
રજૂઆત તમામને કરતા આવીએ છે અને કરતા રહીએ છીએ, તો બી પ્રોબ્લેમ સર્જાતો જ રહે છે.
કયો વિસ્તાર છે? કયા વોર્ડ, કયા ઇલેક્શન વોર્ડ નંબરમાં?
ઇલેક્શન નંબર આઠ, આપણે વોર્ડ નંબર આઠમાં આવે છે. ધારાસભ્ય આપણે કેવી
રજૂઆતો કરેલી છે?
રજૂઆત તો કરેલી છે.
કેટલી હાલાકી થાય છે આ સમસ્યા જ્યારે?
સમસ્યામાં તો હવે દર વર્ષે પ્રોબ્લેમ થતા જ રહે છે, કોઈ નિરાકરણ નથી પાણીનું.
અનેકો વખત રજૂઆત કરી ચૂક્યા છે. અહીંયા નજીકમાં તળાવ છે, તળાવમાં પાણી કેવું છે?
તળાવમાં આપણે જે અહીંયા કેનલ છે, આ કેનલ દ્વારા બધું છોડવામાં આવતું બધું પાણી, એના લીધે પ્રોબ્લેમ થતો રહે છે.
જનજીવન પર કેટલી અસર પાણી ભરવાની?
એના લીધે બધાનો પ્રોબ્લેમ થાય જનજીવનમાં, ગાયો ભેંસો હોય.